તો પાટણના સમી તાલુકાના ગોધાણાથી ગોચનાદના રોડ રસ્તા પર ખાડા પડવાથી વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. પાંચ કિલોમીટરનો રોડ જર્જરિત હાલતમાં હોવાથી ગ્રામજનો તેમજ વાહન ચાલકો તાત્કાલિક સમારકામની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. ગ્રામજનોનું કહેવું છે કે આ રોડ રૂપિયા બે કરોડની ગ્રાન્ટે પાસ થયો અને ઝોન નંબર પણ પડ્યા છે, છતાં માર્ગ મકાન વિભાગ દ્વારા કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. સમી તાલુકા પંચાયતમાં પણ લેખિત અને મૌખિક પત્ર આપવા છતાં કિન્નાખોરી રાખીને રોડનું કામકાજ શરૂ થતું નથી.
વાયા ગોધાણાથી પાંજરાપુર વાળો રસ્તો ગોચનાદ જવાનો, એની અંદર બહુ બહુ તકલીફ પડે છે. અવર જવર નિશાળીયાને તકલીફ પડે છે. આજુબાજુ ગાજીનપુરા, દાતકા, ભદ્રાડાના લોકો બધા તમામ આથી હાઈસ્કૂલ જાય ભણવા માટે. તો હજુ આની અંદર બે કરોડ રૂપિયા પાસ થયેલા છે, પણ કોઈ આની અંદર કોઈ કોઈ નિર્ણય લીધો નથી. અમે અવારનવાર અમે રજૂઆત કરીએ છીએ કે આ રસ્તો બનાવો તાત્કાલિક. આની અંદર એક્સિડન્ટ થાય છે, ચારથી પાંચ લોકો અવારનવાર બાઇક ઉપર એક્સિડન્ટ થઈ ગયા, એના ભોગ લેવાના છે. પણ હજુ કોઈ આ કંઈ કોઈ તંત્રવાળા કોઈ ધ્યાનમાં દોરતા નથી.
ગામથી ગોચનાદ વાયા પાંજરાપુર નીકળતો રસ્તો ખૂબ જ ગંભીર હાલતમાં હોય, જ્યાં આગળ અત્યારે વારંવાર અવારનવાર મહિને બે મહિને છ મહિને અકસ્માત થતા હોય છે અને કંઈક જીવનો અહીંયા ભોગ લેવામાં આવેલો છે. અને આ લોકોને વારંવાર રજૂઆત કરવા છતાં મૌખિક રજૂઆત કરી, આ લોકોને એક બે વખત લેટરપેડ પણ આપેલા છે. પછી અહીંયા આગળ આપણે મામલતદાર કચેરીની અંદર સ્વાગતમાં બે વખત અરજી પણ આપવામાં આવી છે, પણ તે છતાં હજુ સુધી આનું કંઈ નિરાકરણ આવેલ નથી.
સમગ્ર દેશમાં ગુજરાતના રોડ રસ્તાનું મોડેલ રજૂ કરવામાં આવે છે, પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે જે અંતરિયાળ ગામડાઓ છે એ અંતરિયાળ ગામડાઓમાં રસ્તાની હાલત દયનીય હોય છે. ક્યાંક ખાડાખૈયા હોય છે, ક્યાંક રોડ તૂટેલા હોય છે. જે રોડ બનવાની જે જોબ વર્ક નાખવામાં આવ્યા છતાં પણ રોડ બનતા નથી. ત્યારે આજે GSTV એ એક સમી તાલુકાના ગોચનાદ સુધીનો જે રોડ હતો એને રિરાઇટ ચેક કરતાં કેટલીક ખામીઓ નજરે આવી. કેમેરા દ્રશ્યો બતાવે. આ રોડ છે એ ખાડા ખૈયા છે. લગભગ અહીંયા વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે. લોકો ક્યાંક ને ક્યાંક એ આ રસ્તે નીકળતા નથી, કારણ કે અહીંયા બે કરોડના ખર્ચે દરખાસ્ત પણ મંજૂર થઈ ગઈ છે, job work number job work પણ આપવામાં આવ્યો, પરંતુ કોઈ કારણોસર આ રોડ નહીં થતા અહીંના જે કહેવાય ગામના ગ્રામજનો હવે સરપંચની સાથે આંદોલનના મૂડમાં છે. અને જો આ વરસાદ એટલે કે ચોમાસાની સિઝન પૂરી થશે ત્યારે ચોક્કસ એ લોકો આંદોલન કરીને સરકારને જગાડવાનો પ્રયત્ન કરશે અને એમને આરએનબી વિભાગને તેમજ તાલુકા પંચાયત સમીને રજૂઆત કરી, પણ હજુ સુધી કોઈ નિવેડો આવ્યો નથી. આમ વિકાસની વાતો કરતી આ સરકાર બે કરોડ આવેલી ગ્રાન્ટ પણ ક્યાં વપરાયા વગરની પડી રહી છે. Alkesh Pandya, GSTV.